વલસાડ જિલ્લાના દરિયામાં તોફાની માહોલ દરિયામાં ઉછળ્યા પ્રચંડ મોજા દરિયા કિનારે દાંતી ગામમાં દરિયાના પાણીએ વટાવ્યો કિનારો અને દરિયાના પાણી ગામમાં ઘૂસી ગયા અને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. વલસાડના દાંતી ગામના રહીશોના ઘર સુધી દરિયાના પાણી ઘૂઘવે છે. ચોમાસામાં ઉછળતા ઊંચા મોજા ગ્રામ્ય વિસ્તારના ઘરો ઉપર અથડાય છે. ખાસ કરીને ચોમાસામાં લોકો ભયના માર્યા ઘર છોડીને અન્યત્ર રહેવા ચાલી જતા હોય છે. જો આવી સ્થિતિ રહી તો આગામી પાંચ સાત વર્ષમાં ગામની જગ્યાએ માત્ર દરિયાના જ પાણી જોવા મળશે. વલસાડના દાંતી ગામની ભૌગોલિક સ્થિતિ એવી છે કે સૌથી પહેલું આ ગામ જ દરિયામાં ગરકાવ થઈ જશે. એક તરફ અંબિકા નદી અને ખાડી છે તો બીજી તરફ અરબી સમુદ્ર છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ચોમાસા થતા ધોવાણના પગલે છેલ્લા પાંચ વર્ષમાં અરબી સમુદ્ર બે કિલોમીટર જેટલો અંદર આવી ગયો છે.